અન્ય મુદ્દા પર વાત કરવી છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે વિવાદ નદી બની વિવાદની નદી બની તિસ્તા નદી, જે ભારત બાંગ્લાદેશ વચ્ચેની નદી છે. પરંતુ સવાલ એ પણ છે કે આખરે બાંગ્લાદેશને કોણ ગેરમાર્ગે દોરી રહ્યું છે? આ સવાલ એટલા માટે કારણ કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે દાયકાઓથી તિસ્તા નદી પાણીની વહેંચણીને લઈને વિવાદ તો છે જ, અને આ નદીના પાણીની વહેંચણીને લઈને બંને દેશ વચ્ચે કોઈ સમજૂતી નથી થઈ. પરંતુ બાંગ્લાદેશ કહે છે કે તેને તિસ્તા નદી પર જળાશય બનાવવા માટે ચીન તરફથી પ્રસ્તાવ મળ્યો છે. આ અંગે શેખ હસીના સરકારનું એવું કહેવું છે કે ભૌગોલિક રાજકીય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ આ પ્રસ્તાવ પર આગળ વધાશે. જોકે બાંગ્લાદેશના વિદેશ મંત્રાલયના પ્રવક્તા સહેલી સબરીને ચીનના પ્રસ્તાવ અંગે કહ્યું છે કે તિસ્તા ચીને તિસ્તાની બાંગ્લાદેશ બાજુના વિકાસ કાર્ય માટે સહકાર વધારવાની ઈચ્છા વ્યક્ત કરી છે, જેના ઉપર અમારા દ્વારા વિચાર કરવામાં આવશે અને એટલા જ માટે આ વિવાદ હજુ વધશે. બાંગ્લાદેશના વ્યૂહાત્મક સિલિગુડી કોરિડોર, કે જેને ચિકન નેક પણ તરીકે ઓળખાય છે, તેની સાથે નો મોટો એક પ્રોજેક્ટ છે કે જેમાં ચીન બાંગ્લાદેશનો મુખ્ય ભાગીદાર પણ છે અને ભારતે તેની સામે સતત વાંધો ઉઠાવ્યા છતાં પણ તેનું ભાગીદાર છે. ત્યારે આ જ પ્રવક્તાને પૂછવામાં આવ્યું કે આ કિસ્સામાં બાંગ્લાદેશ શું કરશે, ત્યારે પણ તેમણે એ જ કહ્યું કે ભૂ રાજકીય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેવાશે. જો કે આ આખું તિસ્તા વિવાદ શું છે? ચારસો ચૌદ કિલોમીટર લાંબી આ તિસ્તા નદી છે જેનો વિવાદ ચાલી રહ્યો છે અને આ તિસ્તા નદી ઉપર હવે ચીન એક ડેમ બનાવવા માંગે છે. હિમાલયમાં સાત હજાર મીટર ઊંચાઈથી ગ્લેશિયર્સમાંથી આ તિસ્તા નદી નીકળે છે, જેનો મોટો ભાગ ભારતમાં છે. હિમાલયમાં સાતસો હજાર મીટર ઊંચેથી આવીને તિસ્તા સિક્કિમ થઈને ભારતમાં પ્રવેશે છે અને ભારતમાં પ્રવેશે છે ત્યારબાદ સિક્કિમથી લઈને તે પશ્ચિમ બંગાળ જાય છે અને પશ્ચિમ બંગાળથી થઈને તે સીધી બાંગ્લાદેશ જાય છે. અને જ્યારે બાંગ્લાદેશ જાય છે ત્યારે નદીના પાણીને લઈને આ વિવાદ દાયકાઓથી બાંગ્લાદેશ અને ભારત વચ્ચે એટલા માટે છે કારણ કે તે વચ્ચેની વહેંચણી, તે વચ્ચેની સમજૂતી થઈ જ નથી. જોકે કેન્દ્ર સરકાર પાણીની વહેંચણી અંગે સમજૂતી કરવા માંગે છે અને આ સમજૂતી ઘણી વખત થઈ ચૂકી હોય એવું સ્થિતિ પણ આવી ગઈ છે, પરંતુ બંગાળની મમતા બેનર્જી સરકાર સખત તેનો વિરોધ કરતી આવી છે. જે આ સમજૂતી થવા જઈ રહી હતી તેનો વિરોધ, જોકે બે હજાર અગિયારથી જ્યારે મનમોહનસિંહની સરકાર હતી ત્યારે પણ આ પ્રકારનો એક પ્રસ્તાવ મુકાયો હતો, ડ્રાફ્ટ તૈયાર થયો હતો સચિવ સ્તરે. નદીના પાણીની વહેંચણીનો એક ડ્રાફ્ટ બે હજાર અગિયારમાં મનમોહનસિંહ સરકાર સમયે તૈયાર થયો હતો, પરંતુ ત્યારે પણ મમતા બેનર્જીની સરકારે આ ડ્રાફ્ટ પર અસંમતિ દર્શાવી હતી અને એટલા જ માટે એ જ સમયથી આ વિવાદ સતત ચાલતો આવતો હતો. હવે હવે ચીન આ તિસ્તા નદી ઉપર જ એક ડેમ બનાવવા માંગે છે અને જો એ ડેમ બનાવે છે તો એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેનો વિવાદ વધારી શકે છે. જો ચીન આ તિસ્તા નદી પર ડેમ બનાવશે તો એ સીધી જ રીતે આ પ્રોજેક્ટમાં ભાગીદારી લઈને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે વિવાદ વધારવાનું કામ કરી રહ્યો હોય અને એટલા જ માટે આ મુદ્દો ગંભીર છે, કારણ કે બાંગ્લાદેશ ભારતનું ખૂબ જ સારું મિત્ર રહ્યું છે, ભારતના કારણે જ બાંગ્લાદેશ બન્યો છે અને એટલા જ માટે ચીન જે છે એ અલગ અલગ નાના નાના દેશો છે તેના વિસ્તારોમાં જઈને એવા પ્રોજેક્ટ્સ કરે છે, પ્રોજેક્ટ્સ બનાવે છે, જેના કારણે તે તેના ઉપર આધિપત્ય જમાવી શકે અને એટલા જ માટે આ કામ ચીન અત્યારે બાંગ્લાદેશમાં કરી રહ્યું હોવાની જાણકારી છે. જો કે બાંગ્લાદેશ તરફથી એવું જ કહેવામાં આવ્યું છે કે ભૂ રાજકીય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ કોઈ પણ પ્રકારનો નિર્ણય છે તે લેવામાં આવશે. મુદ્દાની વાતમાં આગળ વધીશું, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે.